ખુશખબરી આપી દઈએ કાલ નહીં. ઓલા ભૂરોથી મળ્યા હતા કાલે. મારા વિડીયાની પહેલી કમાણી આવી.
કેટલી શી કરે હવે અમને તમારે
કેટલી આવી એને ખબર થઈ પાસે.
હોય જ ને કેવી
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો બેસો બેસો દોરાઈ પી ચા પી લઈએ, પછી દૂધ ભરાવા જશે. પહેલે પાપા ખુશખબરી આપી દઈએ કાલ નહીં. ઓલા ભૂરોથી મળ્યા હતા,
ક્યાં
વહતાવાદી નહીં આવતા ઓલા ચેનલમાં.
હોય એ ક્યાં મળ્યો?
હા, બાબર એને દુકાન અમને ચેર ફેશન કપડાની દુકાન છે, ઈરા ભાઈ મળ્યા હતા કાલે.
તો હો તો નતો ભેગો તું ના આવે તો ભેગા આવે.
રોના તો ભેગા જ આવે ને. કાલે મારા વિડીયાની પહેલી કમાણી આવી.
કેટલી શી કરે હવે અમને તમારે પાછળમાંથી ખેતરેથી લાવતા લાવતા સુદે લઈને આવે હારું.
કેટલી આવી એ નહીં, ઇન્સ્ટાગ્રામમાંથી આવી.
હા હે
ઇન્સ્ટાગ્રામમાંથી આવી,
કેટલી આવી?
હેરથી આવી હતી.
તોય વીસ પચીસ રૂપિયા
વધારે. નો રિએક્શન. અહીંયા તો કરોડો મોટે બેરા
ત્યાં પૂછ્યું તું બહુ તારું કે શું કરે હરા?
એ ભેગા વિડીયો નહીં બનાવતા એટલે ખબર ના હોય, નકા તો હોય.
લાખો દાડો શાંતિ એમ.
એમ તો પાસે હજી તો એમ તો ઓલે ત્યારે ઉતારી દીધી ભાજી લાવવું પડશે.
ઘરે કોઈ નહીં. અસુની કાલે મમાન ઘરે જ્યાં લગ્નમાં અમે આજ હરા પાપા એકલા છે તો પોતે કે આખા દિવસની મકાઈ લઈ લાખો ઢગો કરી દીધો નદી દાહેરા લેવા. This proud of you પાપા. તો બસ તૈયાર થઈ ગયો, મા તૈયાર થાય રહ્યો. પેલા મૂકીને આવતો રહીશ ઓફિસે, પાછું વળી દસ તેડવા બે અઢી વાગે. જોઈએ કેમ સેટિંગ થાય. આમાં મુહૂર્ત એમાં છે ને ગાળે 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 મુહૂર્ત, એટલે બધા મુહૂર્ત સાચવવા પડે. એક ઝાટકે બધાના યુવા નથી. આ તો આખો મહિનો યુવા છે. હવે પાછું વળી ત્રેવીસ ચોવીસ પચીસ પછી સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ પછી મુહૂર્ત. અત્યારે સાધનો બહુ મોટો તકલીફ છે. બાઇકમાં બે બે થી ત્રણ હમાય, ગાડી છે નહીં ને ગાડીમાં તો વળી આખા ઘરના કુટુંબ લઈને ચાલે.
તો તો કોઈ ઉસાદ નથી.
તો ચલો પપ્પા આવે હેરા ભારો લઈ.
એમ કે બધા શોખ આ તાર બા વેરા દાદા દૂર ભેગા આવતો
મેં કપ આવરો કપ
હે કેવું કામ કરે છે? હવે શું વિચારવાનું ફૂટે ફૂટે ખાતો એને પાછી દાદાની છે અને
એને ખબર થઈ પાસે
બસ ને હવે કેવી તેનું ઉજમ તો ઉજમ એને.
અને ઓ હસીના બાલમ તો બાપા નિયારી મેં હમણાં શું છે હમણાં શું છે?
રોડ બને હારો, રસ્તો બંધ છે, ખબર નથી. આ તો આઈને ભીટકણ્યા ખબર પડી. અમે લગ્નમાં જા, અશ્વિન બબુની લગ્નમાં જા, આજે બધાનો ભેટો થાય. હે જો લાડવા ખાઈને જેમ આરામ છે બધાને. મારા ઘડી છે ને રૂમમાં પૂર્ણ રાખવા પડે, ઘરનું કામ થઈ ગયું ને પછી એમને રિલીઝ કરવામાં આવે. દરવાજો ખોલી દરવાજો ખોલી એમને રિલીઝ કરવાનો થાય. કા અમારા શું પાછી આજે મહેંદી બોધી નાખી. હું હા, જે બોધ હતી ને મને પાછી રિકવરી કરી. આપણે સવારથી રોડે આઈડિયા કે નહીં? ઈદ રોડે ભણું કાકો ચહેરો નહીં આઈડિયા. ઈદ રોડે
એ રોડે.
ફોન કર્યો દેશી તમે પહોંચી જાય. મેં તો હોય ચોથી અડે કે રોડ તો કે બંધ છે.
હા હા, કારણ કે અમે અહીંયાથી હેડ્યા હતા કે હવે
મેં તો પથરામાંથી કીધું બાઈક આ બાજુ તે બાવળા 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 મથલાયા.
હવે આપણે ઉતરીએ અહીંયાથી અહીંયાથી હા હા, ત્રણે ત્રણ બાઇકમાં બધા ફોન કર્યો એમને કે અમે અહીંયાથી કે હેડ્યા હતા કે
બસ અહીંયાથી ભંગુ કાકો ચહેરો અને ધૂળોબાન થોડોક અમે રસ્તે થોડો હેરાન કર્યા.
હવે
ખબર હતી રોડ બને હેરો એટલે સારું કામ કહેવાય, પણ લગ્ન લગ્ન સીઝનો બને એટલે હેરાન થવરાય. બસ તો હું આજે માનતરો જો તો ફરી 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 ફરીને જો હા તો દેખો ને સો કિલોમીટર બાઈક આચ્યું છે સવારથી સાંજ સુધી.
પછી હમણાંથી ન્યા છે એટલે વળી બાવળિયા, બાવળિયામાંથી તો મઠ ને હાર્યો.
હમ બાવળી મત તો નીકળે.
હવે
તો બસ હું ગાવે રહી. હવે આની સાથે વિડીયો એન્ડ કરીશ. આશા રાખીશ તમે વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા.
તો તાર બાની ન્યા ઉતરી ક્યાં છે તો
હવે અડધો ચાલુ રોડ હતો, અડધો બંધ હતો. અડધામાં પથરા નાખેલા હતા, અડધામાં આખી રેતી નાખેલ હતી.
પછી એને ફોન કર્યો કે તમે ક્યાંથી હેડ્યા હતા?
પહોંચી જા કે નહીં? મેં તમે તો પહોંચી જા, રસ્તો તો બંધ છે.
હા, અરે બરાબર.
એટલે એમ તો કોઈ કોઈક બાઈક દાતો હતા એટલે એના ભરોસે જતા રહ્યા. અને એટલા બધા હેરાન નહીં થયા, પણ પથરા નાખેલા હતા એટલે અડધા કિલોમીટર કિલોમીટર હેડવું પડ્યું ખરી. હમ.